અને અમારી જે નુકસાની છે તેનું ભરપાઈ કરે.
તો India News ચેનલના માધ્યમથી ગત ચોવીસ આઠના રોજ અહેવાલ પ્રસિદ્ધ થતાની સાથે જ માર્ગ અને મકાન વિભાગ કુંભકર્ણ નિંદ્રામાંથી જાગી ગયું. જસદણના આટકોટ ગામે નવો બનેલો ડામર રોડ માત્ર દસ દિવસમાં તૂટી જતા India News channel દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ India News ચેનલના અહેવાલથી માત્ર થોડીક ક્ષણો બાદ તંત્ર જાગ્યું અને તત્કાલિક ખાડા પૂરવાનું કામ ચાલુ કરી દીધું. તો હાલ તંત્ર દ્વારા આટકોટ બસ સ્ટેશનથી લઈને જસદણ ચોકડી સુધી અડધો કિલોમીટર સુધીના ખાડા ખડિયાવાળો અને બિસ્માર રસ્તો છે, તો તે રસ્તાનું ખાડા પૂરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ઇન્ડિયા ન્યૂઝના અહેવાલ બાદ તંત્રએ ખાડા પૂરવાનું કામ તો કર્યું, વાહન ચાલકોને પણ થોડી રાહત થઈ. જંબુસરની વાત કરીશું. સ્વામીજીનું પ્રસાદીનું ગામ ગજેરા અને શિક્ષાપત્રી ગ્રંથને બસો વર્ષ પૂર્ણ.